એ કૂતરી, એ લુખ્ખી રાંડ, મારી વાત સાંભળી લે. હું છે ને આમાં સમાધાન કરીને ટૂંક સમયમાં નીકળી જાય. ઈ તારા મનમાં ફાકું હોય તો તું કાઢી રાખજે, આજ નહીં તો કાલ આ ભાંભરોટા અને તારી ગુલાબી કલરનો ઝાંગિયો ફાડી નાખવાનો છે.
હવે ભાઈઓ, તમને બધા લોકોને ખબર છે કે સોશિયલ મીડિયાની અંદર અત્યારે કીર્તિ પટેલ ટ્રેન્ડિંગમાં ચાલે છે. જે આ મિત્રો વાત કરીએ તો તે ટ્રેન્ડિંગમાં ચાલવા માટે તે મિત્રો આ વિરોધ કરે છે, તેનાથી મિત્રો તેનું નામ બની જાય. જે આ મિત્રો વાત કરીએ તો ખુલ્લેઆમભાઈ લાલભા આહિર અત્યારે એના ખભા ઉપાડવા માટે મિત્રો વાત કરીએ તો રોડ રસ્તાની અંદર મેદાનની અંદર છે. હવે ભાઈઓ વાત કરીએ તો શું માહિતી મળી રહી છે, બધી જ માહિતી આગળ તમને બતાવવા જઈ રહ્યો છું. પણ એની પહેલાં આપણી ચેનલની અંદર તમે પહેલી વાર આવ્યો હોય તો ભાઈઓ વિડીયોને શેર કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી, કારણ કે ભાઈઓ આપણી યુટ્યુબ ચેનલની અંદર આવા નવા નવા ઇન્ટરેસ્ટિંગ વાયરલ ટોપિકના વિડીયો સૌથી પહેલાં તમને બધા લોકોને જોવા મળી જતા હોય છે. હવે ભાઈઓ વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે કીર્તિ પટેલ ખુલ્લેઆમ મિત્રો વાત કરીએ તો લાલભા આહિર પાસે એવું કહ્યું હતું કે તારામાં તેવડ હોય તો લોકેશન અહીંયા આવી, ત્યાં આવી. હવે મિત્રો વાત કરીએ તો લાલભા આહિર તો અત્યારે લોકેશન તો નહીં, પરંતુ ભાઈ રૂબરૂ સુરતની અંદર અડી ગયા છે. જે આ મિત્રો વાત કરીએ તો કીર્તિ પટેલ તેને હજી સુધી મળી નથી. શું મળશે તો શું થશે, સમાધાન થશે કે પછી મિત્રો વાત કરીએ તો યુદ્ધ થશે? જે આ મિત્રો વાત કરીએ તો બેમાંથી એક તો ભાઈઓ થવાનું જ છે. તો સૌથી પહેલાં મિત્રો વાત કરીએ તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી, જેથી આવનારા ટાઈમમાં ઓલ અપડેટ સૌથી પહેલાં તમને જોવા મળે. હવે ભાઈઓ વાત કરીએ તો તમને બધા લોકોને હું જણાવી દઉં, આપણા વિરોધને વધારવા માંગતા નથી, પરંતુ ભાઈઓ પતી જાય જલ્દીથી. અને મિત્રો વાત કરીએ તો ભાઈઓ ભાઈઓ કહેવાય, ગુજરાતી ગુજરાતી કહેવાય, તો મિત્રો આવું ન કરવું જોઈએ. કારણ કે મિત્રો વાત કરીએ તો તમને લોકોને ખબર છે કે ગુજરાત એક એવું રાજ્ય છે જેની અંદર બધા લોકો હળીમળીને રહેવાવાળા છે, પરંતુ ભાઈઓ ક્યાંક ને ક્યાંક અત્યારે લોકો દુશ્મની કરી કરીને મિત્રો વાત કરીએ તો આપણું ગુજરાતનું નામ નીચે જવા માંગી રહ્યા છે. તો મિત્રો વાત કરીએ તો એવું ન કરવું જોઈએ. બાકી તમને લોકોને ઓલરેડી ખબર છે કે ખજૂરભાઈ, જ્યાં મિત્રો વાત કરીએ તો ખજૂરભાઈથી આ વિરોધ ચાલુ થયો હતો. કીર્તિ પટેલે પહેલાં તો ખજૂરભાઈને ટાર્ગેટ કર્યા હતા, પરંતુ મિત્રો વાત કરીએ તો ખજૂરભાઈના સપોર્ટમાં લાલભા આહિર હતા. ત્યારબાદ મિત્રો કીર્તિ પટેલ છે એ લાલભા આહિર વિરુદ્ધ થઈ ગઈ છે. હવે આપણે આવનારા ટાઈમમાં જોવાનું રહેશે કે શું થાય શું નહીં. બાકી આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, આપણે એક નવો વિડીયો મળીએ.